ફેમિલી કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, આપણે લોકો જો સવારમાં 9 વાગ્યા ઉઠી ગયા છે ને કેટલા દિવસ પછી, દોઢ મહિના દિવસ કે 2 મહિના પછી, દિવાળી પછી રજા કામ ઉપર આવી છે. એટલે આમ જોઈએ તો આ ડિસેમ્બરમાં બ્લોગ બનાવી છે, હજી કાના પછી આવે કે ન આવે, પણ આ વર્ષનો છેલ્લો બ્લોગ છે. ઘણું શીખવાડીને જાય એવો છે. આગળ જણાવું, હમણાં તૈયાર બેન નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી કે આ બહાર જવાનું છે, ગામડે જવું છે આપણે. ત્યાંથી પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. હમણાં હું નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી આ વર્ષ કેવું આપને શીખવાડીને ગયું નહીં તમને બતાવું કેવું લાગે, જરીક લાઈક શેર કરી. કેમ છો ફેમિલી? જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને મસ્તીના તૈયાર થઈ ગયા છે. ભાઈને એનો ફોન આવી ગયો, જવાનું છે. અને આપણે વાત હતી આ વર્ષમાં મોટા મોટી ભૂલ, એટલે મારું એક્સિડન્ટ થયું, મોટા મોટી ભૂલ છે, બીજું કંઈ નથી. અને જિંદગીભરનો અફસોસ એ જ રહે, પગમાં હરિયો છે ને આજીવન રહેવાનો છે. હરિયો નાખ્યો ને બે હાથના જમણા પગ ભાંગી ગયો હતો. અને અમુક ભૂલ નહીં જેવી મેં કરી હતી 2023માં, અમુક અમુક ભૂલ કરી હતી, જિંદગીભર અફસોસ છે. પણ જે મહાદેવને મારી મા મઢવારી ઈચ્છા હોય આશાપુરામાં જે કરી સાચું, બીજું શું હોય. અને એ બારામાં ભૂલ કરી બારા મારા પપ્પા કોઈ દી મને કીધું નથી તે આવી ભૂલ કરી છે આ તે કાંઈ નહીં. મારા મમ્મી ઓફ થઈ ગયા એના 5 વર્ષ થઈ ગયા. મારા પપ્પા કે જે કરવું હોય માપમાં કરવાનું, ભૂલ કરી મને કોઈ દી સંભળાવતા નથી. પણ જે કરવાનું મને જો યુટ્યુબમાં એટલો સપોર્ટ આપે છે, મારા પપ્પાની ફેમિલીને મને એટલો સપોર્ટ છે. તમ તારે તું કરી કે તમ તારે કામ ધંધાને કઈ ઉપાધિ કરવામાં તમ તારે અમે કરી લઉં, તું યુટ્યુબનું એનું કામ કરે. મેં કીધું કાંઈ વાંધો નહીં. એવી રીતના ફેમિલીનો સપોર્ટ પૂરેપૂરો છે ને અમુક ભૂલ છે પણ જિંદગી પર અફસોસ એમ કરતા જે કરી સારું ઉપરવાળો કરતો હોય ને એવું હાયલા રાખે છે. બસ શાંતિ છે, બીજું કાંઈ વાંધો નહીં. મળીએ આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ. લેજો, આપણે રેડી થઈને નીકળી ગયા છે ફૂલ મોજમાં. ફેમિલી જો રેડી થઈ ગયા છે જવા માટે ને આમ માની તો 31 બનાવવા ગામડે જઈશ માટે. જો હંધાય છે એક આ બાજુ આ બાજુ હંધાય રેડી થઈ ગયા છે. ફેમિલી જો મોટો સ્કેમ થઈ ગયો છે, 2:30 વાગ્યા જો હંધાય જમવાનું ગોતી છે.
आपने लापरवाही का नतीजा है।
આપણે લોકો એક આમ જવું પાણીપુરી આપણે કઈ સાદું. ફેમિલી ફાઇનલી આપણે પૂગી ગયા છે, ઘરે આવી ગયા. જો પિયાનભાઈ ની અંદર થાકી ગયા છે, ઘરે આવી ગયા. અંદર જઈ પછી ફેમિલી જો રાતે માટે દર્શન કરીને આવી ગયા. રાતના જો ભાઈ પતંગ ચગાવે, સમજો આમ જોઈ લ્યો, હાંધી ઓડિયન્સ છે.
અંધારા થઈ ગયા.
રાતે મેળી ઉપર પતંગ ચગાવવા આવ્યા છે. આ ગામડામાં આવી મોજ કરી છે. આવ્યા છે ને 31st ની વાલટી કરો તો આવું છે ભાઈ.
કાળી અંધારા.
જો આમ ક્યાંય છે પતંગ નહીં જા, હાથી ઓડિયન્સ છે જો એમ જો.
હાય. અમને
જો ભાઈ હેઠા નો પડતા, આમ જો આમ ઠેક ક્યાંય પતંગ.
The next day.
ફેમિલી, નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે, સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બીજો દિવસ થઈ ગયો છે ગામડે. જો આપણે અંદર ભત્રીજાભાઈની જા રહ્યા અને હવે જઈશી ઘરે. ઘરે જવાનું છે, માતાજી મોટે દર્શન કરી લીધા. સાંજે એવું કઈ ખાસ હતું નહીં, રાતે અમે પતંગ ચગાવતો હતો, વ્લોગ હતો. અંદર આવા સી નોટું મોટી મોટી. હમણાં ઘરે જવાનું છે, થોડું કારખાને કામ છે, જેતપુર જવાનું, ત્યારે કારખાને કામ છે. આપણે પાર્ટનરનો ફોન આવી ગયો, ત્યાં જવાનું છે. રસ્તામાં ગાડી ઊભી રાખીને બોર ખાવા આવ્યા છે. આમ જો મસ્તીના બોર ખાવા આવ્યા છે. કંઈક આવી નેચરલ ગામડાની મજા લઈ છે ને સવારના 9, 9:30 જેવું થયું છે. જો અમારા ભત્રીજા ભાઈને સાથે બોર ખાવા આવ્યા છે, બોર ખાઈ લઈ. ફેમિલી, જો બહારથી આવીને જો કામ ઉપર આવી ગયા છે ને આપણો પાર્ટનર કામ કરે છે ને જો આપણે ગાડી ધોઈ નાખી છે, થોડું ઘણું કામ હતું એ આવી ગયા છે. બીજું થોડું ઘણું કામ આપણે ટાકોડીમાં જવાનું છે, આપણે જૂનું કારખાનું છે ત્યાં જઈને કામ છે ને થોડુંક અહીંયા પતાવીને પછી જવાનું, ત્યાં જવાનું છે. તો ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરી. ફેમિલી, કામ ઉપર બપોરે ઘરે આવી ગયા હતા ને જમી કરીને સુઈ ગયા હતા, થાકી ગયા હતા ને અટાણે ઉઠ્યા છે ને અટાણે પાછું એક સરપ્રાઈઝ છે બાજુમાં ને એમાં ત્રણ ચાર ઘરવાળા શોપિંગ મેડિકલમાં ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. ભેગા ત્રણ ચાર ઘરવાળા ભેગા થઈ આપણે ત્યાં જાય કંઈક શાકભાજીને એવું સુધારવા નાના ભાઈની ગયા છે. પછી બ્લોગ કન્ટિન્યુ કરી. આપણે હમણાં જ ઉઠ્યા છીએ. આવું સરપ્રાઈઝ મળ્યું, અચાનક પ્રોગ્રામ છે તો અચાનક પ્રોગ્રામમાં જવાનું છે.
એ હું હમણાં આવું. એ કહું આમ ભલે હે ને અંબા મનતું.
ફેમિલી, ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે ભજીયાની ને આમ જો મરચાના છે, મેથીના, કુંભાણીના એવું હંધે કરવાના, ડુંગળીના હંધે. જો તૈયારી ફૂલે ફૂલ છે, ફળો વાળા કારીગર છે અને આપણે લોકો છે જ ભૂખની બારસ જ છે આપણે. ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ, જો હંધે બેહી ગયા છે, કાંઈ ઘટે એમ નથી. ફૂલે ફૂલ 20-25 જણાનો પ્રોગ્રામ ચાલે. ફેમિલી, જાય ભજીયાની ટેસ્ટિંગ હાલે છે, ભાઈ ફાળવા માંડ્યા. ફૂલે ફૂલ મજા મોજ છે. જો આ બાજુ જમવા બેસી ગયા.
હાલો બસ રેડી, હવે મૂકું.
એટલે જો ભજીયાને તો જમાઈ ગયું, જો તાપી તાપીને જો આ બાજુ વારવાનું ચાલુ છે ને આમની જો પપ્પાની ઓલી બાજુ બેઠા છે, જમીન બે ગયા છે. કેવો બ્લોગ લાઈક શેર કરી દેજો. જો ફૂલે ફૂલ મજા આવે, જમીન જમીન ફૂલે ફૂલ ઠંડી લાગી ગઈ ને તાપવા બે ગયા છે.